રાંદેર ઝોન આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. અડાજણ આનંદ મહલ રોડ પર લાગેલા વિવિધ મસાલાના સ્ટોલમાંથી મરી અને મસાલાના વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લેવાયા હતા, જેમાં લાલ મરચું અને ભેળસેળવાળું અથવા તો નકલી આવતું હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે જણાવ્યું હતું કે સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
હાલમાં રાંદેર ઝોનમાં આનંદમહેલ રોડ પર જલારામ મસાલા નામની મંડપમાં મરી મસાલાનું વેચાણ થાય છે, ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મરી મસાલાના સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે. હાલમાં અમે હળદર હળદર પાવડર છે, મરચા પાવડર છે, મરચા ધાણા પાવડર છે, એના સેમ્પલ લઈએ છીએ અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે. રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડના અનુસંધાનમાં એ પ્રમાણે કામગીરી થઈ જશે.
આણંદના મોગરી ગામના